આજથી થોડાક દિવસ પહેલા સુરતમાં એમડી ડ્રગ્સના જથ્થા સાથે કેટલાક આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી, જેમાં એક આરોપી જેનું નામ વિકાસ આહિર છે તેના ફોટા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh sanghvi સાથે વાયરલ થતા રાજનીતિ ગરમાઈ હતી. આને લઈને આમ આદમી પાર્ટીના નેતા Gopal italia દ્વારા સતત twitter ના માધ્યમથી ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh sanghvi ઉપર પ્રહાર કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદ આટલું જ નહીં, આ મામલે Gopal Italiaએ પત્રકાર પરિષદ પણ યોજી હતી ને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દારૂ અને ડ્રગ્સનો ધંધો કરતા હોય તે પ્રકારના આરોપો પણ લગાવ્યા હતા. ત્યારે છેલ્લા એક અઠવાડિયામાં જેટલી જેટલી ઘટનાઓ સામે આવી છે તેમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓની જે કેસમાં સંડોવણી આવી છે તેને લઈને Gopal Italiaએ પોતાના twitter હેન્ડલ ઉપર તે બાબતોનો ઉલ્લેખ કરીને ગૃહ રાજ્યમંત્રી Harsh સંઘવીનો ઊંધો ફોટો મૂકતા ચર્ચા વેગવાન બની છે. સમગ્ર મામલો છે, Gopal Italiaએ શું પ્રહાર કર્યા છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ડ્રગ્સના દૂષણને ડામવા માટે ગુજરાત પોલીસ છેલ્લા ઘણા સમયથી સક્રિયતાથી કાર્યવાહી કરી રહી છે અને પેડલરોને જેલ હવાલે કરવામાં આવી રહ્યા છે. ત્યારે થોડાક દિવસ પહેલા સુરતના સલાબતપુરા વિસ્તારમાંથી 45 લાખ રૂપિયાના ડ્રગ્સ સાથે કેટલાક આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી, જેમાં એક પેડલર જેનું નામ વિકાસ આહિર છે તેના ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh sanghvi અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ Cr patil સાથેના ફોટા twitter ઉપર આમ આદમી પાર્ટીના નેતા Gopal Italiaએ વાયરલ કરતા રાજનીતિ ગરમાઈ હતી. એટલું જ નહીં, ત્યારબાદ Gopal Italiaએ પત્રકાર પરિષદ યોજી હતી ને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh sanghvi ઉપર ગંભીર આરોપ તેમજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઉપર Gopal Italiaએ લગાવ્યા હતા. જોકે આ બાબતને લઈને આ સિલસિલો યથાવત જોવા મળી રહ્યું છે. હાલ twitter ઉપર જેવી રીતે Gopal italia એક બાદ એક ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh sanghvi ઉપર પ્રહાર કરી રહ્યા છે અને જે ઘટનાઓ ગુનાહિત પ્રવૃત્તિ સામે આવી રહી છે તેમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓની જે સંડોવણી સામે આવી રહી છે તેને લઈને તેઓ વરસી રહ્યા છે. ત્યારે છેલ્લા એક અઠવાડિયામાં ગુજરાતમાં જે ઘટનાઓ બની છે તેને લઈને twitter હેન્ડલ પર Gopal Italiaએ એ ઘટનાનું લિસ્ટ મૂકતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓની આ ઘટનાઓમાં સંડોવણી છે તેવા આરોપ સાથે તેમણે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh સંઘવીના ફોટાને ઊંધો twitter હેન્ડલ પર મૂક્યો છે. પહેલાં તો Gopal Italiaએ જે વાત કરીએ તો તેમાં સુરતમાં ભાજપના કોર્પોરેટર અમિત રાજપૂત ઉપર અપહરણને બળજબરીથી મિલકત લખાવી લેવાની ફરિયાદ, તે મુદ્દો ટાંક્યો. ત્યારબાદ સુરત ભાજપ યુવા મોરચાનો સભ્ય વિકાસ આહિર ડ્રગ્સનો ધંધો કરતો પકડાયો. ત્રીજા નંબરનો મુદ્દો, રાજકોટ ભાજપના હોદ્દેદારનો પુત્રો ડ્રગ્સ સાથે પકડાયો. નંબર 4, રાજકોટ ભાજપના બે નેતાઓ મધુ ટાઢાણી અને પરેશ રાદડિયા સામે વિદ્યાર્થીની ઉપર બળાત્કાર કરવાનો ગુનો નોંધાયો. નંબર 5નો મુદ્દો, સુરતના ભાજપના યુવા મોરચાના મહામંત્રી મનીષ શાહ કરોડ રૂપિયાનું સરકારી અનાજ સગે વગે કરતા પકડાયો. નંબર 6, ahmedabad ના ભાજપના ધર્મેન્દ્ર શાહ 240 કરોડની કટકી કરતા જોવા મળ્યા. નંબર 7માં મુદ્દા, લોધિકામાં ભાજપના હોદ્દેદાર કૌશિક કામાણી, મુકેશ તોગડિયા, ભૂપત જાડેજા સહિતના લોકોએ કરોડની કિંમતની ગૌચર ઉપર કબજો કરી લીધો. નંબર 8, આ સિવાય નીટ પેપર લીકમાં ગોધરાના ભાજપના હોદ્દેદાર પકડાયેલો છે. સૌનો સાથ, બળાત્કાર, લૂંટ, મારામારી, અપહરણ, ગુંડાગર્દી, ભ્રષ્ટાચાર અને તોડબાજી, વિકાસ, દેશપ્રેમી, આ પ્રકારનો જે તેમણે લેખ Gopal Italiaએ આરોપ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર કરીને લખ્યો છે તેના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે અને આને જ લઈને હાલ આમ આદમી પાર્ટી છે તે આ એક બાદ એક જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં અલગ અલગ કિસ્સાઓમાં જે સંડોવણી સામે આવી રહી છે તેને લઈને હવે અલગ અલગ મુદ્દાઓને લઈને ભારતીય જનતા પાર્ટીને ઘેરી રહી છે. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં આ મામલાને લઈને ગૃહ રાજ્યમંત્રી તરફથી શું સ્પષ્ટતા કરવામાં આવે છે, શું ખુલાસો કરવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.